ધોરાજીના જેતપુરમાં આવેલ બે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને માણાવદરના યુવકોએ tirthyatra કરાવી. આ સેવાભાવી યુવકોએ જેતપુરના તત્કાલ ચોકડી રોડ પર આવેલ શાંતિધામ વૃદ્ધાશ્રમ તેમજ હરિઓમ વૃદ્ધાશ્રમના કુલ બાવન વૃદ્ધોને tirthyatra કરાવી. માણાવદરમાં કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા રાજુ બાલોડિયાએ પોતાના ખર્ચે બાવન વૃદ્ધ વડીલોને tirthyatra કરાવી હતી. આ યાત્રામાં Gokul, Mathura, Pushkar સહિત તમામ તીર્થ સ્થળો પર સ્વખર્ચે વૃદ્ધ વડીલોને યાત્રા કરાવી. સાથે યાત્રા કરી પરત ફરતા વડીલોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું.
મને બે મહિના પહેલાં એવા વિચાર આવ્યા હતા કે મારે જે વૃદ્ધો છે આશ્રમમાં છે, જેને આગળ પાછળ કોઈ નથી, એ લોકોનો મને સતત બે મહિનાથી આ વિચાર આવતા હતા કે મારે આ લોકોને જાત્રા એક ફ્રીમાં કરાવી છે. મને મનમાં એવા વિચાર આવતા હતા અને જ્યારે જોઉં ત્યારે મને એવું જ લાગતું હતું કે હું આ લોકોને જાત્રા કરાવું ત્યારે જ મને શાંતિ થશે.
હવે આજે અગિયાર દિવસ પહેલા આજે જે લાલભાઈ છે માણાવદરવાળા છે, તેઓનો મને ફોન આવેલો કે ભાઈ આવી રીતે આપણે બધાને લઈ જવા છે વૃદ્ધોને જાત્રા કરવા. તો એ સારી વાત કહેવાય કે ભાઈ આજે હું કહું આજે હા તો આ નિરાધાર અને તરછોડાયેલા છે, બરાબર છે, એને જાત્રા કરાવી એટલે બહુ સારી વાત કહેવાય અને સારો વિચાર કહેવાય. તો બાપા સીતારામની કૃપાથી આજે લાલભાઈ હું કહું બધાનો હે શ્રવણ બનીને આવ્યા છે, કે બધાનો દીકરો બનીને આવ્યા છે અને બધાને સારી એવી જાત્રા કરાવી છે અગિયાર દિવસ. ક્યાંય કોઈને આઠાના કાઢવા નથી દીધા, તમામ ખર્ચો રિક્ષા ભાડું આમાં પૈસા વાપરવા આપ્યા છે કોણે લાલભાઈએ. એટલે બાપા સીતારામની દયા છે, બધાને સારી એવી જાત્રા કરેલી.
ગઈકાલે સાંજે સમાચાર અમારે મુકેશ બાપુ શાંતિધામ વૃદ્ધાશ્રમ આપણું જે તત્કાલ હનુમાન ચોકડી પાસે છે, એ મુકેશ બાપુનો ફોન આવ્યો, કનુભાઈ અમે અગિયાર દિવસની જાત્રા કરીને આવીએ છીએ અને એ જાત્રાના ખર્ચના જે દાતા છે એ લાલભાઈ, એ લાલભાઈ અને એમનો પરિવાર, એમના માતુશ્રી, એમના ધર્મપત્ની, એમના બાળકો, આ બધા અહીંયા આશ્રમમાં રોકાવાના છે. આપણે એનું અભિવાદન કરવું છે, એનું સન્માન કાર્યક્રમ રાખવો છે અને એને thank you કહેવું છે. એક બીજું, જ્યારે લાલભાઈને કહેવામાં આવ્યું તમારો સન્માન કાર્યક્રમ રાખો, ત્યારે લાલભાઈ એવા શબ્દોમાં ના પાડી હતી કે એમાં સન્માનની કાંઈ જરૂર નથી, મારી ફરજ હતી, હું દીકરો થઈને વૃદ્ધોની સેવા કરું. પણ એવો આશય અમારો હતો કે આ તમારા પત્રકારો કે તમારી આ જે તમારી ચેનલ માધ્યમ ના માધ્યમથી આ કાર્યક્રમ જોવે અને કોઈક બીજા લાલભાઈ ઊભા થાય અને ફરી વખત આ લોકોની જાત્રા કરાવે, આ આવા ઉદ્દેશથી આ લોકો આપણે પ્રસારણ કરવા જઈ રહ્યા છીએ.
પ્રવાસમાં અમે અહીંથી ત્રીસ તારીખે ઉપડ્યા. ત્રીસ તારીખથી અમે છેલ્લા દસ તારીખે રિટર્ન થયા, એટલે અગિયાર દિવસ અમારો પ્રવાસ. પ્રવાસમાં ખૂબ મજા આવી. લાલભાઈ જે અમારા પ્રવાસના દાતા હતા એને ખૂબ અમને મજા કરાવી. અમારી પાસે કોઈ જાતનો ફી નથી લીધી. અમે વૃદ્ધાશ્રમમાંથી આવી છીએ. હરિઓમ વૃદ્ધાશ્રમ અલિયાબાડા અને jetpur બે વૃદ્ધાશ્રમમાંથી લાલભાઈ અમને વૃદ્ધોને બધાને એના આ પ્રવાસમાં લઈ ગયા અને જાત્રા અમને કરાવી.
ભવ્ય જે ભગવાનના નિજ ધામ હતા, જે ભગવાનના નિજ મંદિર હતા, જે ભગવાનના નિજ ગામ હતું, ત્યાં અમને બધાને ફેરવા, અમને આનંદ કરાવ્યો. ગંગા સ્નાન કરાવ્યું, જમના સ્નાન કરાવ્યું, ભગવાનજીના દર્શન કરાવ્યા, ઠાકોરજીના દર્શન કરાવ્યા, ગોવર્ધન પર્વતના દર્શન કરાવ્યા, ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા કરી. ત્યાર પછી અમે Pushkar ગયા, બ્રહ્માજીના દર્શન કર્યા. ત્યાર પછી અમે સિદ્ધપુર પાટણ ગયા, સિદ્ધપુર ત્યાં બિંદુ તળાવના દર્શન કર્યા. અમને આનંદ આનંદ મોજ આવે.